તો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો આપણે અત્યારે ભરવા માટે આવી ગયા છીએ ને આમાં તો પાર્કિંગમાં આપણે ગાડી મૂકી દીધી છે. પાર્કિંગમાં ગાડી મૂકી દીધી છે, પણ આપણે જવું પડશે અહીંયા ઉપર. ચાલો, પેલા ઉપર. બંદર ભાઈ છે ને એ કાંઈક ઉપાડી લે અંદરથી. કેવા માથે ચડીને બેઠા જો. આપણે બધું પાર્કિંગ છે. એક આમ જો વીખે છે, આમાં હું ભર્યું એમ કે જો જો. તો ફાઇનલી મિત્રો, આપણી ગાડી અંદર આવી ગઈ છે. કાંટો બાટો કરાવી લીધો. જો આવું કાંઈક જેકેટ બેકેટ પહેરાવી દીધું. એક ટોપોય પહેરાવ્યો હતો, પણ એ આપણે કાઢી નાખ્યો. બરોબર, ચાલો આપણે ભરવા આવી ગયા. ભરવાનું છે આપણે પતરા. જો આવા કાંક આવે, જો આવો પતરા છે, બહુ વજનવાળા છો ભાઈ. તો આવા પતરા નાખવાના છે આપણી ગાડીમાં. તો હમણાં હવે ભરવાનું ચાલુ કરશે. જો આ ઘોડી બોડી લાગી ગઈ, આમથી પતરા લાવશે લિફ્ટમાંથી. બરોબર, તો આપણી ગાડીમાં હવે લગાડવાની છે. જો આમથી પતરા ઉસકાવ્યા છે, હમણાં એ લઈને આવશે આ લીપા. બરોબર, ઈવડા એ આપણે આમાં ગાડીમાં ભરવાના છે. આ બધા ઓલા પતરા છે ભાઈ, આપણે ગાડીની જે હેઠે થાબડામાં જે નાખે છે ને ઈવડા એ છે. જો આ ઈવડા એ છે બધા ભાઈ. હવે આપણી ગાડી ભરવાનું ચાલુ થઈ ગયું છે. જો આ એક ક્રેનથી ભરે છે હવે. આવી કાંક પ્લેટું ભરે છે આવી. તો ચાલો પેલા પ્લેટું ભરી લઈએ હવે. તો ભાઈ, આપણી ગાડીમાં માલ ભરાઈ ગયો છે પ્લેટું. બરોબર, અત્યારે આપણે જો આ કાંટાની લાઈનમાં ઊભા છીએ. આમ બધી બાજુ લાઈન થઈ ગઈ છે કાંટાની. બરોબર, જો આ બધા આવું હોય. હમણાં કાંઈક દેખાડું કેવો ગોલો છે, માલ કેવો ભરેલો છે. તો ભાઈ, આપણો માલ આવો છે. બરોબર, આમાં થોડોક વજન ઘટ્યો હતો, બે ટન, એટલે પાછા આવી ગયા હતા. તો જો અહીંથી ના બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ જેવા ઓલા બંડલ પાછા નખાઈ દીધા છે, એટલે એનો બે ટન વજન થઈ જાય. જો અહીંયા આવું બધું છે ભાઈ. હા, અંધારું થઈ ગયું છે હવે. હવે આઈના બહારના બહાર થોઈ જવાનું છે ભાઈ, અંધારું થઈ ગયું. હાલો તો મળી આને લોક મારીને આવા આવા લોક મારી દેવી. બરોબર.